હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં એડોલેશન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ અંતર્ગત પોક્સો એક્ટની શિબિર યોજાઈ હતી.
એડોલેશન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ અંતર્ગત સાહોલ શાળામાં રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળના નેજા હેઠળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના અનુશ્રયમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભરૂચ તથા તાલુકા કાનૂની સેવા સમિતિ હાંસોટના સંયુક્ત ઉપક્રમે આયોજિત પોક્સો એક્ટ કાનૂની જાગૃતિ કાર્યક્રમ શિબિરમાં હાંસોટ અંકલેશ્વર લીગલ એડવોકેટ નિલેશભાઈ વલ્લભભાઈ પટેલ તેમજ પેરાલીગલ વોલન્ટિયર મોહસિનભાઈ મિસ્ત્રી પ્રાથમિક શાળા સાહોલમાં ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા બાળકોને રોજની બનતી ઘટનાઓ જેવી કે બાળકો સાથે શારીરિક અડપલા, જાતીય હુમલો, જાતીય સતામણીની સમજ પોક્સો એક્ટ હેઠળ આપવામાં આવી હતી, જે બદલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી તેમજ મદદનીશ શિક્ષક જનકભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
એડોલેસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ અંતર્ગત આજ રોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા બાળકોને લીગલ એડવોકેટ હાંસોટ અંકલેશ્વરના નિલેશભાઈ પટેલ દ્વારા બાળકોને પોસ્કો એક્ટની સમજ આપવામાં આવી હતી, જે બદલ શાળા પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સાહોલ પ્રાથમિક શાળાની અંદર પોક્સો એક્ટ હેઠળ નાના બાળકોને પોક્સોના કાયદા વિશે જરૂરી માહિતી આપવા માટે કાનૂની શિબિરનું આયોજન કરેલ હતું અને તે મુજબ અમે અહીંયા સાહોલ ગામે પોક્સોના કાયદા હેઠળ સાહોલ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પોક્સોના કાયદાનું જરૂરી માહિતી પૂરી પાડી.